તું અત્યાર સુધી ઘેરે કેમ છે?
મજા જેવું નથી, પેટમાં દુખતું હતું એટલે.
મને છે ને તારા બધા નાટકની ખબર છે, તને ક્યારેય મજા નથી હોતી. મને એક વાતનો જવાબ આપ, તારી નોકરીએ જવાનું હતું એનું શું થયું?
અરે પપ્પા, કહ્યું તો ખરા કે મને હમણાં થોડા દિવસથી પેટમાં થોડી ગડબડ રહે છે, એટલા માટે નથી જવાનું, ડોક્ટરને ત્યાં જવાનું છે હમણાં. હા
અરે તું કેટલો કામચોર છે. અહીંયા હું જે પ્રોજેક્ટ લઈને બેસું એ આખો ફેલ થઈ ગયો છે, અને આજે તું મને એવા સમાચાર આપે છે કે મારી તબિયત સારી નથી, હું નોકરી પર નથી લાગ્યો. અરે તમે લોકો ક્યારે સુધરશો સાલાવ?
તો પપ્પા, અરે મને શું કામ ને સલાહ શિખામણ આપો છો? કામચોર તો તમે કહેવાઓ, તમારા પ્રોજેક્ટમાં ધ્યાન જ નથી આપી શકતા તો પછી થાય જ ને ફેલ.
અરે બસ કરી દે સાલા નાલાયક, તું તારા બાપને નકામો કહે છે? હે,
જુઓ પપ્પા, તમે જેને મારું અપમાન ના કરો આવી રીતે બોલીને.
ઊભો થા, તું ઊભો થા, ઊભો થા.
દીકરો છું. ના ના, એટલે મતલબ ના ના, મારવો છે તમારે?
અરે પણ શું ચાલી રહ્યું છે?
અરે મમ્મી, સમજાવો ને પપ્પાને પણ.
આવી રીતે વાત નહીં કરવાની પપ્પા સાથે.
અરે પણ સમજતા જ નથી કોઈ વાતે, નાલાયક કે છે, નઠારો કે છે, ગમે તે બોલી દેવાનું.
આવું બોલવાનું.